ચડિયાતું થશે પણ આજે નવ મહિના પછી અમારી પણ આંખ ઉપરના ચશ્મા ઉતરી ગયા છે અને પ્રજાની પણ આ હાલત છે ચારે બાજુ સાક્ષર નગરી તરીકે ઓળખાતી નડિયાદ નગરીના રસ્તા ખાડા નગરી તરીકે ઓળખાવા માંડ્યા છે નડિયાદ ના એક રસ્તો એવો નથી કે જેના ઉપર ખાડા ના હોય પ્રજાને તકલીફ ના પડતી હોય નડિયાદના ચારે બાજુ વિસ્તારોમાં નડિયાદના મેન વિસ્તારોમાં ગ્રામ્ય ગાયો ના ઝુંડો ઝુંડ જોવા મળે છે પ્રજાજનો ખૂબ હેરાન છે મહાનગરપાલિકાએ વૈકલ્પિક વ્યવસ્થા ઉભી કરવાના વાયદા વચનો કર્યા હતા પણ આજે નવ મહિના પછી પણ કોઈ પણ પ્રકારે ગાયો માટે પણ વૈકલ્પિક વ્યવસ્થા ઉભી કરવામાં આવી નથી પ્રજાજનોને ગાયો દ્વારા નુકસાન પહોંચાડવામાં આવે છે તેમાં પણ કોઈ વ્યવસ્થા ઊભી કરવામાં આવી નથી નડિયાદની અંદર વરસાદ પડ્યા બાદ જે ગંદકી થાય છે મુખ્ય માર્ગોના અમુક વિસ્તારોમાં ગંદકી દૂર કરવામાં આવે છે બાકી આખા નડિયાદમાં ગંદકીના ઢગલા જોવા મળે છે એની ઉપર દવાનો છંટકાવ કરવામાં આવતો નથી અત્યારે કોલેરા ફાટી નીકળે તેવી પરિસ્થિતિ હોવા છતાં પણ આ નિદ્રાધીન તંત્ર ઉઠતું નથી નડિયાદમાં માં પચાસ ટકા થી ઉપર સ્ટ્રીટ લાઈટો બંધ જોવા મળે છે સિટી બસો રજૂઆતો કરવા છતાં ભ્રષ્ટાચારી તંત્ર નથી હોવા છતાંય આજે એ જ પરિસ્થિતિ છે નડિયાદ સ્વર્ગ નગરી ની જગ્યા નરકાગાર નગરી બનાવી દીધું છે માટે અમે લોકો નડિયાદ શહેર કોંગ્રેસ દ્વારા પ્રજાજનો હિતમાં આજે કમિશનર સાહેબ જાગે અને નડિયાદનો સારો વિકાસ થાય તેના માટે આવેદન પત્ર આપવામાં આવ્યા છે કોંગ્રેસ દ્વારા આવેદન પત્ર આપવામાં આવ્યું ઘણી બધી ફરિયાદો છે શું કાર્યવાહી થશે મહાનગરપાલિકા દ્વારા શું કોંગ્રેસ પક્ષ દ્વારા સ્વાભાવિક છે કે મ્યુનિસિપલ કોર્પોરેશનના આગામી ચૂંટણીઓને અનુલક્ષીને જુદી જુદી રજૂઆતો સમયાંતરે થતી રહે છે હાલમાં ચોમાસાની સિઝનનો સમય છે છેલ્લા પંદર દિવસમાં નડિયાદ સિટીમાં આપણે સત્તર ઇંચ જેટલો વરસાદને અનુભવ્યો છે પણ મને કહેતા ચોક્કસ આનંદ પણ થશે કે જે કોઈ કાસ સફાઈ અને છેલ્લા દિવસોમાં આપણે કેચવીટ સફાઈ સાથે કરાવી તો આ સત્તર ઇંચ વરસાદમાં પણ આપણે કોઈ વખત એવું નથી બન્યું કે ચોવીસ કલાકમાં પાણી ન ઉતર્યા હોય મોટાભાગે પાણી ઉતરી ગયા છે અને પાણી ઉતર્યા પછી પણ શ્રેયસ ગરનાળું અને એ ગરનાળાની સફાઈ કરીને આપણે તાત્કાલિક અસરથી વાહન વ્યવહાર પણ પૂરેવત કર્યો છે જ્યાં જે કોઈ ફરિયાદો મળે છે એના માટે અમે સ્પેશિયલ સફાઈની ટીમો પણ બનાવેલી છે અને એ બધી જ પરિસ્થિતિનું આકલન કરીને જ્યાં જરૂર પડે છે ત્યાં તાત્કાલિક અસરથી કાર્યવાહી પણ કરવામાં આવે છે હાલ કેટલીક જગ્યાએ વરસાદી ચોમાસાના પાણીને અનુલક્ષીને કેટલીક જગ્યાએ મોટરમાં અને એમાં રેતીના કારણે પણ કેટલાક પ્રશ્નો આવેલા છે તો એ નોટરો પણ તાત્કાલિક અમે રિપ્લેસ કરીને મોટાભાગે એક દિવસની અંદર આપણે પાણી સપ્લાય પૂર્વવત ચાલુ કર્યો છે જે રોડ અને રસ્તાઓની રજૂઆત છે એમાં ઉઘાડ જેવો નીકળશે એવો જ અમારી પાસે વેટ મિક્સ અને કોલ્ડ મિક્સના જથ્થાનો અમે ઓર્ડર આપી દીધેલો છે અમારી પાસે એ ટીમો પણ તૈયાર છે અને એ તાત્કાલિક અસરથી કાર્યવાહી આપણે જેવો પણ ઉગાડ બે દિવસ નીકળે એટલે આપણે કરી દઈશું અને આગામી સમયમાં જે જર્જરિત રોડ છે એવા મોટાભાગના વિસ્તારોના સર્વે પણ થઈ ગયા છે અને એ રોડની કાર્યવાહી પણ વરસાદની પૂરી થશે એટલે કે સપ્ટેમ્બર પછી આપણે તાત્કાલિક એ રોડ તમામ નગરપાલિકા મહાનગરપાલિકા વિસ્તારમાં બનાવવાના ચાલુ કરીશું રોડ રસ્તાની સાથે સાથે રખડતા ઢોર મુખ્ય સમસ્યા છે રખડતા ઢોર માટે પણ ટૂંક સમયમાં મ્યુનિસિપલ કોર્પોરેશન પશુ ત્રાસ નિવારણ પોલિસી લાવી રહી છે અને એને અનુલક્ષીને આ રખડતા ઢોરનું રજિસ્ટ્રેશન પણ કરાવવું જરૂરી બનશે અને એના માટેની એજન્સી પણ ટેન્ડર કરીને નિયુક્ત કરી દેવામાં આવશે રિપેર રિપેરની વાત નથી રિપેરની વાત નથી રિપેર ત્યારે થાય જ્યારે આપણે ઉગાડ નીકળે મેં પહેલાં જ કહ્યું રિસરફેસિંગ અને રિપેરિંગ ચાલુ વરસાદે ન થઈ શકે એ ઉઘાડ નીકળે ત્યારે થાય ઉઘાડ એટલે કે બે ત્રણ દિવસનું આપણને કોરું વાતાવરણ મળે ત્યારે થાય સપ્ટેમ્બર પછી નવા રોડની વાત કરું છું અને નવા રોડ બનશે